નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. નોઈડા દલિત પ્રેરણા સ્થળે મહિલાના આંતરવસ્ત્રો પહેરી યુવકે રીલ બનાવી. નોઈડામાં આવેલા દલિત પ્રેરણા સ્થળે યુવકોએ મહિલાઓના આંતરવસ્ત્રો પહેરીને અશ્લીલ ડાન્સ કરી રીલ બનાવતા હોબાળો. ઉત્તર પ્રદેશના નોઈડા અને ગ્રેટર નોઈડામાં યુવક યુવતીઓ રીલ બનાવવાનો ક્રેઝ સતત વધી રહ્યો છે. શહેરમાં દરરોજ જીવલેણ સ્ટન્ટ અને ક્યારેક રસ્તા પર કરતબ કરવાના વીડિયો સામે આવતા રહે છે. હવે નોઈડાથી આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલો વીડિયો નોઈડાના સેક્ટર 95માં આવેલા દલિત પ્રેરણા સ્થળનો હોવાનું કહેવાય છે, જેમાં એક યુવક મહિલાના વસ્ત્રો પહેરીને રીલ બનાવતો જોવા મળે છે. લોકોએ આ વિડીયોને અશ્લીલતા ફેલાવતો ગણાવ્યો છે. વીડિયો સામે આવ્યા બાદ પોલીસે તેની નોંધ લીધી છે અને વિડીયોમાં દેખાતા યુવકની ઓળખ શરૂ કરી છે. ચોંકાવનારી બાબત એ છે કે યુવકે પોલીસ કર્મીની સામે જ પહેલો વીડિયો બનાવ્યો હતો. આ વિડીયોને લોકોએ અશ્લીલતા ફેલાવતો ગણાવ્યો છે. ખાસ કરીને બહુજન સમાજના લોકોનું કહેવું છે કે નોઈડામાં આવેલું દલિત પ્રેરણા સ્થળ બહુજન મહાપુરુષોના મહાન કાર્યોની યાદગીરી રૂપે બનાવવામાં આવ્યું છે. અહીં દેશ દુનિયામાંથી બહુજન સમાજના લોકો ડૉક્ટર આંબેડકર સહિતના બહુજન મહાનાયકોના કાર્યોની પ્રેરણા લેવા માટે આવે છે. આ જગ્યાનું પોતાનું મહત્ત્વ છે. આવી મહત્ત્વની જગ્યાએ આ પ્રકારના અશ્લીલ વીડિયો શૂટ કરવામાં આવે, પુરુષો સ્ત્રીઓના આંતરવસ્ત્રો પહેરીને રીલ બનાવે તે જરાય સાંખી લેવાય નહીં તેમ નથી. આ બાબતે જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. સોશિયલ સાઇટ ટ્વિટર પર એક યુઝરે આ વીડિયો શેર કરીને તેમાં નોઈડા અને યુપી પોલીસને ટેગ કર્યા છે અને આરોપી યુવક સામે કાર્યવાહીની માગ કરી છે. ગઈકાલે શુક્રવારે સોશિયલ મીડિયા પર એક પછી એક બે વીડિયો વાયરલ થયા. પહેલો વીડિયો 54 સેકન્ડનો છે, જ્યારે બીજો વીડિયો 52 સેકન્ડનો છે. પહેલા વિડીયોમાં એક યુવક મહિલાનો ડ્રેસ પહેરીને ગીત પર રીલ બનાવતો જોવા મળે છે. તે મહિલાના અંડરગાર્મેન્ટ પહેરેલો જોવા મળે છે. આ સાથે વિડીયોમાં એક પોલીસ કર્મચારી પણ યુનિફોર્મમાં જોવા મળે છે. તે યુવક તેની સામે નાચતો જોવા મળે છે.
બીજા વિડીયોમાં બે યુવકો અચાનક બેન્ચ પર બેઠેલા યુવક યુવતીઓ પાસે જતા જોવા મળે છે. બે યુવકોમાંથી એક પોતાનો શર્ટ ખોલે છે, જેમાં તેણે પહેરેલા મહિલાના અંડરગાર્મેન્ટ દેખાય છે. બંને યુવકો ગીત પર નાચતા રીલ બનાવતા જોવા મળે છે, જે જોઈને દલિત પ્રેરણા સ્થળની મુલાકાતે આવેલા લોકો ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ જાય છે. જોવાનું એ રહેશે કે પોલીસ આ મામલામાં શું કાર્યવાહી કરે છે. Botad Dastak news, LD Makwana, Botad.